આની અંદર છે ઇન્સ્ટાગ્રામમાં અને આખા ગુજરાતમાં ફેમસ ગણપતિ બાપા જે છે ને ડાયમંડના, અહીંયાની અંદર છે. નીચે છે એ આપણે હાચા હીરા ગણીને હીરાના ગણપતિ છે નીચે જો આવડે. આ છે સુરતના ફેમસ ગણપતિ, 25 કિલો સોના ચાંદી. મિત્રો સરસ મજાના ઊંચા ગણપતિ બાપા છે. કેવી સરસ મજાની ગણપતિ બાપાની મૂર્તિ છે. મિત્રો અહીંયા ગણપતિ બાપા સ્ટન્ટ મારે જો ઉપર ઓલો. તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનો ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે ગણપતિ ઉત્સવનો ચોથો દિવસ છે અને અમે આવી ગયા છીએ સિટીમાં ગણપતિ જોવા. એ જો મારો તમને અવાજ ઓછો આવતો છે કારણ કે બધું ટ્રાફિક છે તો ફૂલે ફૂલ. આજે શનિવાર છે એટલે બહુ ટ્રાફિક છે. અને મારી હારે આવે છે મારો મિત્ર. તો અમે બે જઈ ગણપતિ જોવા. તમે જો મારી પાછળ ગેટ દેખાય છે. આજે પબ્લિક છે ફૂલે ફૂલ, જાય અંદર. અહીંથી શેરી એન્ટ્રી ગેટ છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, આજ તમને મજા આવશે અને મસ્ત મસ્તીના ગણપતિ તમને બતાવીશું.
લાઈન જો લાઈન.
તો ફૂલે ફૂલ લાઈન છે, અહીંથી આપણે લાઈન શરૂ થાય, બધા જોઈ જોઈને આવે છે. તો મિત્રો આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અને જો ફૂલ મોટી જબર લાઈન છે. તો મિત્રો આપણે એન્ટ્રી કરી છે પહેલા ગણપતિ બાપાના દર્શન કરવા માટે. વિડીયોમાં બન્યા રહેજો. જય ગણપતિ બાપા. તો મિત્રો તમે દર્શન કરી શકો છો ગણપતિ બાપાના. જો કવડી મોટી મૂર્તિ છે. તો મિત્રો આમાં આપણે દર્શન કરીને આવ્યા. જો કેવડો મોટો મંડપ છે. તો મિત્રો આપણે આ દિલ્હી ગેટની અંદર ગણપતિ જોવા જતા દર્શન કરી અને બહાર આવ્યા. અને આ જો આ સ્ટેશન છે, સ્ટેશનની બાજુમાં જ છે. તો હવે આપણે જઈ પાછા આગળ બીજા ગણપતિ જોવા. તો મિત્રો આપણે અહીંયા ગણપતિ જોઈને હવે જઈએ છીએ આગળ ડાળિયા શેરી છે ને ત્યાં ગણપતિ છે મસ્તીના બેહાડેલા. તો તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. ગણપતિ આજ બહુ મસ્ત મસ્ત બેહાડેલા છે આ બધું સિટીમાં. તો મિત્રો અહીંયા બધે નાના નાના ગણપતિ બેહાડેલા છે. એક અહીંયા છે, એક અમે છે અને એક આ બાજુ છે. તો તમને બતાવું, બીજા બે ત્રણ આગળ છે. આપણે આ સુરત સિટીમાં રેલવે સ્ટેશનથી આગળ વી આવ્યા ડાળિયા શેરીમાં. એ મોટા મોટા ગણપતિ છે ને એ બધા આગળ છે. પહેલાં આપણે આ બધા જોઈ લઈએ પછી જઈ મોટા જોવા. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. તો અહીંયા તો પછી એક અહીંયા છે. આ બધા તમને ગાડીઓ વાળા દેખાય ને, બધા ગણપતિ જોવા વાળા છે. તો અહીંયા પણ છે ગણપતિ બાપા, તમે દર્શન કરી લો. હવે એક ઓલી બાજુ છે એ બતાવું. તો મારી પાસે એટલી આ બધી ગાડીઓ બતાવી ને બધા ગણપતિ જોવા જ આવેલા છે. આજે શનિવાર છે ને કાલ તો રવિવારની રજા હોય બધાને, એ બધા ગણપતિ જોવા આવ્યા. અમે બે એક કારખાને જઈએ, અમારે રજા જ હોય કા. અહીંયા તો સરસ મજાના ગણપતિ દાદા છે, તમને બતાવું. હો મિત્રો, મસ્તીના ગણપતિ બાપા છે. આ મિત્રો જો અહીંયાથી પાછા લાગટ ગણપતિ જ છે. જો અહીંયા પણ સરસ મજાના ગણપતિ બાપા છે. તો મિત્રો અહીંયા એક ગણપતિ બાપા છે. લાગટ આખી શેરી જ ભરેલી છે, જ્યાં જોવો ને નીકળ્યા ગણપતિ. જો અહીંયા પણ સરસ મજાના ગણપતિ બાપા. મિત્રો જેમ મોડું થાય એમ હરું હરું ટ્રાફિક વધતું જાય છે કા.
11 વાગી ગયા લાગે, 11 વાગ્યા.
11 વાગી ગયા છે મિત્રો. આપણે ગાડી તો વાહે મૂકી દીધી છે, પાર્કિંગ કરી દીધી ને હાલી હાલીને બધે જોવા જાય છે. અહીંયા બધે ફૂલ ટ્રાફિક છે, હાલો અમે તકલીફ પડે એટલું ટ્રાફિક છે. ને અહીંયા જો પાસે ગણપતિ બાપા આવ્યા છે. ઉત્સવ માંડવો કરેલો ને એટલે ખબર પડી જાય કે આમાં મોટા ગણપતિ છે. આપણે ગણપતિ જોવા ભાઈ પણ મળી ગયા છે સંજયભાઈ, એ પણ અહીંયા ગણપતિ જોવા આવ્યા છે. તો હવે પછી હારે જઈએ આપણે ગણપતિ જોવા. કેમ છે? તો વાંધો નહીં. હા બધા જઈ ગણપતિ જોવા, તમને પણ ગણપતિ બતાવું. ટ્રાફિક તો અત્યારે ફૂલે ફૂલ છે. આપણે આમાં દર્શન કરવા જવાનું છે વન ડે હનુમાનજી મંદિરમાં, પણ એમાં ટ્રાફિક છે ને, અત્યારે લાઈન ઓલી બાજુ છે, તો આપણે લાઈનમાં જવાનું છે પહેલા, તો પછી લાઈનમાં વારો આવશે. લાઈન શરૂ જ છે. જો અમેથી ઠેઠ અહીંયા સુધી લાઈન શરૂ છે. જો આ બધી દર્શન કરવાની લાઈન છે અને જે કેટલાક સુધી છે હજી અમારો લાઈનનો વારો નથી આવ્યો. આપણો વારો આવી ગયો છે. જો ચલો ચલે પ્રયાગરાજ, તો આપણે જઈએ છીએ પ્રયાગરાજ. લાઈન જો તમે ખાલી ચાલો ચાલો. જય બજરંગબલી,
જય હનુમાન દાદા.
બર્થડે લેટે હનુમાનજી, જય બજરંગબલી. મિત્રો સરસ મજાના ઊંચા ગણપતિ બાપા છે. મિત્રો આપણે આમાંથી દર્શન કરીને આવ્યા, સરસ મજાના ગણપતિ બાપા હતા, તમને પણ દર્શન કરાવ્યા. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ટ્રાફિક તમે જુઓ વધતું જ જાય છે, વધતું જ જાય છે. મિત્રો ઓલી બાજુથી ગણપતિ છે ને પાછા આપણે અહીંયા આવી આવ્યા, આ બાજુ એની બાજુમાં જ છે બીજી શેરીમાં ગણપતિ, જાય છે જોવા. મિત્રો અહીંયા ગણપતિ બાપા સ્ટન્ટ મારે જો, ઉપર ઓલો આપણે મેળામાં આવે એવું ઉપર હાલે ને જેમ ગણપતિ બાપા એવું કરે જો. હર હર મહાદેવ. તો મિત્રો કેવી સરસ મજાની ગણપતિ બાપાની મૂર્તિ છે, શંકર ભગવાનના સ્વરૂપમાં છે, કાંઈ ઘટે નહીં હો. અને મંડપ જોવો તમે ખાલી, તો માણા તો જોવો ઝીણા ઝીણા બધાય. મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં, લખી નાખજો. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો, આવા નવા વિડીયો આવશે. હવે તો ચોથો દિવસ છે, જે આપણે જવું બીજે જોવા. મિત્રો આપણે દર્શન કરી અને પાછા બહાર આવ્યા છીએ રોડ ઉપર, આપણી જ્યાં ગાડી મૂકીને ત્યાં. આ ગણપતિ બાપાની મૂર્તિ તમને કેવી લાગી કોમેન્ટ કરી અને કહેજો. અને વિડીયો પસંદ હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં હોય. હજી જઈએ છીએ આપણે, હજી તો આપણે થોડાક જ જોઈએ, હજી આપણે આગળ જવાનું છે. અને ટ્રાફિક એટલું બધું છે ને તો ગાયક આ બધું દેખાડવું એ બધું વાર લાગે એમ છે, કારણ કે વારો અડધી અડધી કલાક આવે બધી બાજુ. એમાંય પાછો આજે શનિવાર છે, તમે જો ચારે બાજુ નીકળવું ટ્રાફિક જ છે. હજી આપણે જે મેન ગણપતિ તો પૂગ્યા જ નથી, જ્યાં બધા આપણે 25 કિલો સોનું અને ચાંદી એમ કંઈક ચડાવેલું છે, ઘરેણા ગણપતિ બાપાને ચડાવેલા છે. તો આપણે જવું છે દર્શન કરવા, પણ હજી ફૂલ ટ્રાફિક છે એટલે હમણાં નથી ગયા. તો વિડીયોમાં હજી રહેજો, હજી આપણે જઈએ આગળ અને તમને બતાવું. હજી આગળ આગળ ગણપતિ તો લાડ બધા છે, તો હવે આપણે એક બે જોઈએ, જે મેન મેન છે ત્યાં જઈએ સીધા. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણી ગાડી જો અહીં પાર્કિંગ કરી છે, હવે આપણે મૂકી તો દઈએ છીએ હેન્ડલ લોક મારીને, પણ પછી અહીંયા ધ્યાન રાખવું પડે, ગાય ગા વહી આવવું પડે. તમે આવો તો બધા ધ્યાન રાખજો. મિત્રો અહીંયા પણ એક ગણપતિ દાદા છે, કોઠારી જવેલર કા ચમક કા રાજા. જોવો તમે કાંઈ ન ઘટે હો.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ સુરતના ફેમસ ગણપતિ બાપ્પા જોવા માટે, કારણ કે અહીંયા જેટલી ટ્રાફિક છે ને એટલી બધી અહીંયા જ છે. બાકી આ જો અહીંયા બધી આ બાજુ શેરીમાં છે ગણપતિ. પણ હવે આપણે ટાઈમ ઝાઝો થઈ ગયો છે, હજી થોડુંક આગું છે મિત્રો, 12 વાગી ગયા. હવે ઓલો હમણાં ગેટ દેખાય ત્યાં જાય છે, પછી તમને બતાવું. 25 કિલો સોના ચાંદીથી શણગાર કરેલો છે ગણપતિ બાપાને. મિત્રો એન્ટ્રી ગેટ આપણને બતાવી ગયો છે, ગુલાબી કલરનો એન્ટ્રી ગેટ છે અને ગેટની સામે જુઓ તમે ટ્રાફિક. મિત્રો એન્ટ્રી ગેટ આવી ગયો છે. આની અંદર છે ઇન્સ્ટાગ્રામમાં અને આખા ગુજરાતમાં ફેમસ ગણપતિ બાપા જે છે ને ડાયમંડના, અહીંયાની અંદર છે. આપણે જઈ દર્શન કરવા. મિત્રો ફૂલ ટ્રાફિક છે, બધા ધક્કા મૂકી કરે. તમે જો મારો વગર વાહો તોડ નાખ્યો. ફૂલ ટ્રાફિક ના ધક્કા મૂકી કરે છે બધા. થાકી જાય એટલી બધી ટ્રાફિક છે. અડધી કલાક તો વારામાં ઊભા ગયા ને ગેટમાં કરીને મોડું થઈ ગયું. હવે અમે જાય છે, પાછી ટ્રાફિક ઊભી રહી ગઈ છે. તો આ છે સુરતના ફેમસ ગણપતિ, 25 કિલો સોના ચાંદી ના ઘરેણા પહેરાવેલા છે. જો તમે દર્શન કરી લો, ફેમસ ગણપતિ છે. મિત્રો આ નીચે છે ઈ આપણે હાચા હીરા ગઈ ને હીરાના ગણપતિ છે નીચે, જો આવડા.
ગોપી આગો રે.
મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવ્યા છીએ. તો મિત્રો, અમે સિટીમાંથી ગણપતિ જોઈને આ બાજુ વરાછા બાજુ આવ્યા છીએ અને હવે વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે વિડીયો મોટો થઈ ગયો છે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો.